આજરોજ પ્રજાસત્તાક પર્વની ભરૂચ શહેર અને જિલ્લામાં અદમ્ય ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભરૂચ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની શહેરની દૂધધારા ડેરીના ગ્રાઉન્ડમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્યકક્ષાના મંત્રી અને ભરૂચના પ્રભારી મંત્રી કુંવરજી હળપતિએ ધ્વજવંદન કર્યું હતું. આ પ્રસંગે પરેડ યોજાઈ હતી, જેનું મહાનુભાવોએ અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર જિલ્લાવાસીઓનો મહાનુભાવોના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, એસપી મયુર ચાવડા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, નાયબ કલેક્ટર NR Dhandhal, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આપણું બંધારણ વિશ્વ બંધુત્વ અને સર્વ કલ્યાણકારી ભાવનાના પાયા ઉપર રચાયું છે. બંધારણમાં દરેક નાગરિકના મૂળભૂત હકો અને ફરજો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યા છે, જે સર્વસમાવેશી વિકાસની આધારશિલા છે. હું વિશ્વાસ સાથે કહી રહી શકું છું કે 75 વર્ષની લોકશાહી રાષ્ટ્ર તરીકે આપણી યાત્રામાં આપણા પ્રજાસત્તાક રાષ્ટ્ર તરીકેની ક્ષમતાઓ ઉજાગર કરવામાં નોંધપાત્ર રીતે સફળ થયા છીએ.